ઓ પ્રધાનજી, મને બોલવાનું કારણ?
ઓ દરજી, રાજ દરબારનું એક બહુ મોટું કામ આવ્યું છે તમારા માટે.
બહુ મોટું છે?
બહુ મોટું એમ.
નહીં, મારે નહીં ઉચકેવાનું. જાઉં.
જમણી થાય પૈસા એ પ્રમાણે તમને ડબ્બા આપવામાં આવશે. પછી આ મોટું એટલે કોમ બહુ મોટું નહીં, ખાલી ગોળા બનાવવાના આપણે, બરોબર?
મોટું હોય ત્યાં ઉચકે ને. હા હા હા, એ તો અમારો કામ, તમારો ધંધો છે.
રાજગોરો માટે, હા બસ, રાજગોરો માટે સારામાં સારા ગોળી, કોઈ પણ ગોળ સાબન કોઈ જાતની એ ના હોવું જોઈએ, મતલબ એમ કશું જ નહીં.
બરાબર. કશું જ નહીં, કશું જ નહીં. લુગડા ના સ્પેશિયલ.
લુગડા લોતા કાપડ, બરોબર?
હા, બરાબર.
ગોળીમાં કોઈ જાતની ગોળ ખાવાનું આવવું જોઈએ નહીં, બરોબર?
નહીં.
તમારે પૈસા ડબલ નહીં, ત્રણ ગુણા મળશે, બરોબર?
હા, તો હોય દોરા ના આવતા હતા ને
હોય દોરાના કોમ પછી પછી તમને હોય દોરાના મળી જશે, હોય દોરાના જ મળશે ને.
ભાઈ, હોય દોરા ના મળશે. અત્યારની વાત કરું
અત્યાર તો ના મળે, કોમ પત્યા પછી જ મળે.
એવું?
હા, એડવાન્સ ના મળે.
એડવાન્સ કુછ નહીં, એડવાન્સ ના મળે. લ્યો,
આ તો અચાનક તૈયાર થશે. ચાલ ના ઉપર બોલો.
37 તારીખે
37 કયા મહિના?
14માં
14મા મહિના. 14મો મહિનો આવતો જ નહીં.
તમે 12 ને 2 કેટલા થાય?
12 ને 2 14 થાય, પણ 14મો મહિનો નહીં આવે.
હા હા, આપણે 14મો ગણવાનો.
એવું?
હા
સારું, 14મા મહિનાની 37.
હા, બરાબર.
સારું, જલ્દી તૈયાર થઈ જાય તો કરી દેજો, બરોબર?
ના, એની વહેલું જ નહીં થાય, બીજું પેન્ડિંગ પડીશ.
નહીં થાય એવું?
હા, ચોક્કસ.
આ 37 તારીખે આવી જશે, બરોબર?
કેટલું સારું ને સુંદર કાપડ છે. કેટલું સારું ને સુંદર કાપડ છે. જો મારી દર્જનને બતાવે તો મારી દર્જન કેટલી ખુશ થશે. અને મને ખોબલે પીવડાવતી અપારસ ગેલી પદમણી મને યાદ દર્જન આવતી, મને યાદ દર્જન આવતી. યાદ દરજી બોલાવે દર્જન આવજો રે. દરજી બોલાવે દર્જન આવજો રે. આવજો આપણી દુકાન, દરજી બોલાવે દર્જન આવજો રે.
એ આજ દરજણ વાળે રે ગોની રોગાલી રે. એ તુલે મેરે મગને તારા જણ વાળે ગોની રોગાલી રે.
મળી ગઈ.
એ સાંભળ્યા દર્દીના પોકાર, તારાજી બોલાવે દર્દન આવશે રે. અરે દરજી, મને બોલાવવાનું કારણ?
કોમ વગર તો તને બોલાય નહીં ભાઈ.
આ ટાળમાં હમણાં ફોડ્યા વગર કોમ હોય કોને કોને હેડી જતો.
એ હેરતી આઈ હેરતી જ જવાની ને.
શું કોમ બોલો?
એક કામ આવ્યું છે રાજ દરબારનું, તે આપણે બેન ભેગા મળીને કામ કરવાનું છે.
હા, તે પણ કોમનું નામ નહીં હોય?
કોમનું નામ હોય પછી કહું ને, તારે તું એમ કહો કે થશે તો જ થાય એમ.
બધું થાય જ અહીં, કશું બાકી રહે? બધું થઈ જ જાય.
એવું હે?
મને કહી દો ફટાફટ.
તો રાજ દરબારમાંથી એક ઘોડીલા સીવવાનું કામ આવ્યું છે.
બરાબર,
ઘાસ બટન લગાવતા આવડે ને, એવી જ સિલાઈ કરવાની.
મને બધું આવડે, પણ બતાવો ખરા તો હે કાપડ શું?
અરે કયા તે ગમનો દરજી લાલ લૂમે ધૂમે, કયા તે ગમનો દરજી લાલ લૂમે ધૂમે, એ ફતેપુર ગમનો દરજી લાલ લૂમે ધૂમે, દૂધ દૂધ ખાવા લટકી લાલ લૂમે ધૂમે, સરળ સળિયો પાડ્યો લાલ લૂમે ધૂમે. દરજી તારો ભાઈડો લાલ લૂમે ધૂમે. અરે અહીંયા આય,
હા, ઉમર ખટોલો બહુ. હા,
હું એ જો જા
અરે અહીંયા આય,
તને એ ઓળખાણ
અમાર ગોમની હે, જવા દો.
અરે અહીંયા તને કશું બતાવું, અહીંયા આય.
આવો અમીલો નહીં આવ જા.
મારી મમ્મી અહીંયા આય, તારો દર્દી જોશે ને.
શું જાણ છે?
અરે અહીંયા આય,
હું ટાઢમાં નહીં આવવાની, તું અહીંયા જા.
તારે શું કામ હતું?
અરે હું બોલાવું ને તો તું આય તો તને કાયમ લાડવા ખવડાવશે. અરે દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવો, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવો, આવો મરોના દર્શન કરાવો. ભાઈ બોલાવે તને ભૂરાભાઈ બોલાવે, ભાઈ બોલાવે તને ભૂરાભાઈ બોલાવે. દાળ ભાત રોટલી નો શીરો જમાડે, દાળ ભાત રોટલી નો શીરો જમાડે. જોધપુર બોલાવો તને કાકડગઢ બોલાવો, જોધપુર બોલાવો તને પોકરણગઢ બોલાવો, રણુજામાં રામદેવજીના દર્શન કરાવો. કઠલાલ બોલાવું તને કાપડગઢ બોલાવો, ઓ કઠલાલ બોલાવું તને કાપડગઢ બોલાવો. ઓ ગોગાના બસ કન્યા ખવડાવો, ગોગાના બસ લાફા ખવડાવો.
હવે દુકાને દરરોજ તાળા કરવા જ આવો એમ કોણ?
અરે, આ શિવશક્તિ ટેલર સનભાઈની દુકાન હે ક્યાં? સનભાઈની એમ શિવશક્તિ ટેલર, શિવશક્તિ ટેલર એમ.
શું થયું? હા,
આ માર બૈરીને ઘાઘરો ફાટી ગયો, પેન્ટ પહેરાવીને આવ્યો.
બૈરીન ઘાઘરો ફાટી જાય, પેન્ટ પહેરીને.
હોવો નેદવા.
કોનું કોનું પેન્ટ?
એટલે મારી બૈરીનો એમ નવી લાવ્યો ને હવે
આઈ તો પીલાન બધા ને એટલે બેઠે બેઠે તૂટી જાય.
પેન્ટ પહેરાવીને આવ્યો.
પેન્ટ કોનું?
મારું તો
ચાલશે તાર તું ચણિયો પહેરી લેજે.
ના, પણ આનો હોધો કરવાનો
અમે લફુની વાત
એમને નેદવા જાય ને એટલે ઘસી નાખી બધી.
ન્યાદવા તે કહી ગયેલા.
ઓહો ને
અલ્યા રોડમ તૂટી ગયું છે, મારી આમાં લખું.
એ મારું કામ નહીં, તમારા દર્દીને પૂછી જો.
કોણ કોણ? એ દર્શન
આ બાજુ તું છેટો રે, જોડે નહીં રહેવાનું.
પણ જો, અરે દર્શન મસ્ત હર્યા.
મસ્ત એટલે જ લાવી લો.
પણ વાત તો કરવા દે. ઓ મજામાં છો? જય માતા.
જય માતા, જય માતાજી.
કેમનું હોય?
મારો ભાઈ જેવા જ લાગો છો તમે.
જો ભાવ આ ભાઈ બનાવી દીધો લે. અહીં તો બોનો કરતા હોય કેટલી ઢગલો બોનો, પણ બૈરી જ કોઈ બનવા તૈયાર નહીં થતો.
તમે કોની જોડે વાતો કરો? હું બધું વાપરતી હતી.
જો ભાઈ આવી, જો જો આને જાણી તમને આવી ગઈ તું. આ ઘાઘરું લઈને હું આવ્યો,
મને કહ્યા વગર તમે ઘેરથી કેમ નીકળ્યા હતા?
પેન્ટ પહેરી તો કેમ પાહું તું આવી ગયો?
તમારી માં થતી હતી કે તમારી વહુ થતી હતી?
હું શીવડાવવા આવ્યો હું.
શું શું લેવા આયા?
જો આ ભાઈ અકરાય ગરમ થાય.
હું શું કહું દર?
મોટા બુલેટ જેવું લઈને આયા હે ને.
હું શું કહું? આ ભલે દર્જન તો ચોહી રહ્યા. આ દર્જન તો
મહી કાઢી જમીનમાં.
મારા આલિયા જો બદલી દી આપણે. એ હું કહું હાટા બદલી.
ગધાડા પર બેસી એમ બાપા જોડે રૂપિયા નતા.
અલે એક કામ કર,
શું કોમ કરું ગાજરો?
તું હે ને આપણે બે હાટા બદલી કરવાની.
શું તને હને? નહીં, હું તો કહે જવાની હને કોણ રે જાડિયા? તમે હારા,
અલે હું તને હારો જ હું, પણ મને આયા ગમે હે. એવું
તમે તો આખા ભેડા નતા આલ્યા મેં તમને.
વેળા આવે. હું શું કહું, પણ વાંધો સિલાઈ કરશે ને દર્જન? દર્જન સિલાઈ કરશો તમે ઘાઘરાની?
હવે રજા પર બધું એ જ કરે.
જો આ રજા પર હવે. એટલે શું કહું દર્જન જોડે? પણ શું કહું, એક બાબત તું લઈ જાય, હું કંટાળી ગયો.
એવા એવું કેતા હતા, ઓય હોભરો જો જો કેવું મન કે પિક્ચર જોવા આવજે કે.
કેવું પિક્ચર કેવું?
હે મોઢમ કે.
હું તમે જતી જ હું કંટાળી ગયો તારા.
હા, તો શું તમારે હવે મારે કશું કહેવું પડશે? ભાઈડાના તાકાત તો ખખવડાવવાની ના હોય તો શું લેવા લઈને આવે? હે? સાચું બોલો. હે?
અરે આ ઘાઘરો લઈને મોકલ્યો હોય એટલે શું કરું? ખવડાવ ઘાઘરો સીવડાવવા આવું.
આ બધો તમને ગારો ફોડે, તમારો તાકાત ના હોય તો પહેરી લ્યો અને જાઓ, ખાલી પડી હોય.
પણ બધો મન ખબર પડી છે, બધાને ખબર પડી.
અને પેલી તો મારી મોમી મારા બાપની વહુ થાવ અને મારા હાડી બાયડી 17 વખત થાય, મારો હમણાં ઊંચું જોઈ રહ્યું દક્ષરો ભય પાડી દે.
હા,
શું થયું?
થોડો પેક.
અરે હવે હવે શું જોઈ રહ્યું તો?
અરે વધવા આવી તું અહીં.
પણ ના, અહીંયા શું જોઈ રહ્યું?
તું બાપા ઘેર જા, મારી આબરૂના કપડા કરી નાખે.
હવે
આપણે ગાડી નાખી દે તો નાખી નાખી.
ગાડી મારા હાથે જોવાની.
હે, એટલે તું ભેંસું
તમારે જો સાયકલ, હા સાયકલ, તમારે જો સાયકલ હે
આની બુલેટ ટ્રેન નાખી આવાય લાયા નહીં મન ઘેર તમાકુ નથી આવતી, રસ્તામાં નથી આવતી, એ તો પાટા પર જ જાય.
તો હકવાને જોયું શું મેલ્યું?
તું પીલા કાઢજે જા બાપા, એમ મારું મોડું થાય.
અરે હું પીલા કાઢું એવી હું.
શું કરવાનું? આપણે પીલા જ કાઢવા પડે. અને યાદી યાદી તો આના ઘાઘરા ફાડ નાખ્યો એટલે સિલાઈ મારવાની મારતી.
ન્યાદી ન્યાદી તો સિલાઈ એનો ઘાઘરો બધો તોડી નાખ્યો છે. એટલે સિલાઈ માટી.
હલો રીધમ, રીધમ વાળા પાણી આવજો.
ઓ બાપા, ચો મને આડ્યું આવું.
અરે તારું છે.
પલ્લે તો તમે તો કેવો પહેરો?
એ તો કોકનો બીજો લઈને આવી હું.
ઓ કોઈનો બીજો ના આડું.
તારું સીવડાઈ દેજે.
ના ભાઈ, આલો નહીં એવી શિવા મારે ટોકો.
તો પેન્ટ પેર રાખજે.
અને જલ્દી આવો ને, મોં ચો ગયા હરાવો. મારી મારી છોકરો હમણાં ટાઢમાં ટાઢમાં કહું ટાઢા એમ કરી નાખે, હું જો અકરાઈ ગઈ તો.
સીવ્યા જો નકા ડોશી મન રાતે ઊંઘવાય નહીં દે.
પણ ધોયા વાળું તો હેલે આયા મેકા હે, લઈ જાઓ ને કાલાવજો.
શું દર્શન કાકા, આપણું કામ થયું? રાતદાર જવાનું, ઘોડા સીવવાનું, એ કોનું કામ હતું? ઓહો હો,
અરે જપના હું આવ્યો
તેના હાથે જોયું જ નહીં કશું. લે મેં તો હારા
પણ એટલે જ તને નતું કહ્યું ને.
ઓળખાણ કરાય છે.
હું તો ઓળખાણ કરવા આવ્યો છું.
દાદી બોલાવા જાવ છે તમારે બોલાવા પેલા તારા.
ભગવાનજી પેલા ચાપિયા બોલાવ બરોબર ઊંધા કાકો.
ના ના, અહીં હજુ બનાવે એટલે તમારે લેવા જવું પડશે.
અમે હે ને આ બેન ગમી ગઈ એટલે હું લઈ જ જવાના.
આ હ કોણ? આ તમારું નામ શું? ખાલી કોણ? અરે ખાલી પુષ્પા.
પુષ્પા એનું નામ.
હા, બરોબર.
બધાને નામ જ પૂછી લેજો તમે. હા,
એ અને આવું કોણ?
એ મારે ઘેર હતો, લઈ જાય.
અરે તો હું આમાં ચમ નથી નાખું, તું મારશે પેલો.
એ મને પીવા એટલે મને
મારું નામ તો હંસાબેન ભરતભાઈ પરમાર.
આ જો તમાર ઘરવાળું શું કરે?
તે એમને એવું નામ રાખ્યું હંસાબેન ભરતભાઈ પરમાર.
હા, તો તમને ગોત્યા.
કયો? હા, મને તો એવો ભાઈ નહીં ગમતો.
આ ખારું જેકેટ દેખાય.
ઉજળી ઉજળી
અને આ કોનું લે?
હો મેરા હો મેરા ઉજળી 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 હો મેરા હો મેરા. આ હું છે તારી ઉજળી રે ઉજળી રે, ઓ મારો મેરા, ઓ મારો મેરા.
અલે ઉજળી વાળી હેર તું ઘેર.
બાપુ, બાપુ.
આ પેલી કોલેજ કરવા દે એની હું કોઈ લંગડી નાખા.
અલે રોધવાનું કર ને હેર તું.
અલે શું બનાવું બોલો?
ખીચડી બીચડી બધું જે બનાવે.
શીખડી બનાવું?
ઓ શું કહો ખબર આ તો આપણે તો આજે હારી આઈટમ બનાવવી પડશે.
હા. શું બનાવું? મગ મસાલા, ચણા મસાલા, મિક્સ સબ્જી, આલુ મટર, સેવ ટમાટા, દાળ ફ્રાય, મલે ગુપ્તા, કાજુ કરી. શું બનાવું? તમાકુ ફરી, ગાડી ફરી.
એ તો તાર બોનની વાત કરે, હારી કેજો.
ઓય, માં હતા હલવા કરી બનાવતો ને ઘર.
આહા હા, હલવા કરી બનાવું, કારેલા કરી બનાવું,
હા હા, એ તમારા ઘરવાળાને ભાવ.
તો રિક્ષા કરી, બુલેટ ટ્રેન કરી બનાવી દઉં, ભૂરા કરી બનાવી દઉં.
હા જા તું બનાવી દેજે.
હલો હલો દરજી, મને કાપડ તો બતાવો.
આ રહ્યું કાપડ. આ નહીં દેખાતું? તું પેલા વાદે ચડી હું.
આવો મને કાપડ નહીં બતાવતો. અરે જો પેલી આવી કુર્તી હતી એને કહ્યું આખું લોબુ કરી દે આમ.
ને શું કરવા બતાવું? એ ખીચામાં કાઢ્યું જ નહીં મેં.
ટાઈમે ખાવાનું આવવાનું હોય ને, ખાવા નહીં બને એટલું યાદ રાખજો.
બાર ભલા બાર મળે.
તો પડી રહેવાનું બહાર જ, ઘેર નહીં આવવાનું એમ.
તું મને લાવ્યો હે? તું મને લાવ.
તો તું મારો નહીં બતાય બકા.
હા, એ
બકા એટલે
બકા કહેવાનું, શું કહેવાનું?
બકા,
હા.
બકા.